वेड़ा कहाँ बनेगा?
क्या है?
अगर वेड़ा बनाना पड़ेगा तो किधर बनेगा?
क्या बनाना?
Room room.
अरे वो बहुत सारा जगह है, कहीं पर भी बना देंगे। पहले आने दो, पक्का तो करो।
पक्का ही है।
हाँ तो देख लेने दो जमीन, अगर सही लगा तो फिर दे देंगे आधा उसको। કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ ટૂલ ગયા આડિયાની ડીશમાં. કાલે જો અહીંયા આટલા બેલા કાપ્યા છે સવારે, નવ ટૂલ ગયા છે. આ આ પંદરિયાની ડીશ, આમાં છ આમાં છે ને આમાં પાંચક હશે. અત્યારે ટૂલ આપ્યા સવાર સવારમાં. હવે આપણે ખાણમાં જાય, કેટલું કાપ્યું જોતા આવી. આપણા વાહન બે બરાબર પડ્યા. આજે આમાં જો આ પીન હજી નીકળી ગઈ, હમી કરવી પડશે. બારે આવી ગઈ આટલી. ગ્રીસ કરવાનું છે લોડરમાં આજનું. આજે બાઇકમાં ચેન ટાઈટ કરવી છે, બહુ ઢીલી થઈ ગઈ પાણીમાં હાલી હાલી. આ પંદર યુ કાલે આ મશીન આટલે હતું, અહીંયા લીધું. આ અહીંયા હતું અને ઓલું એટલું કાપેલું છે. આ પાણા જોઈ લ્યો. અહીંયા તો આ ઉપર વાહન હાલીને ભાંગી ગયા છે, બાકી રેડી જ છે. આજે આટલું કાપ્યું. આ કેટલું વીસક પટી જેવું છે. ટૂલ ઉડી ગયા, ટૂલ ટકે છે, ટકાઈ જાય એટલે પાછું ચાલુ કરવાનું છે. આ પથ્થર પથ્થર સારો છે, એવન પથ્થર, કોઈ વાંધો નથી. ટૂલ ટકાઈ જાય એટલે ચાલુ કરવાનું છે. એક આ મશીન ચાલુ કર્યું, ઓલામાં એ અત્યારે બંધ છે. રેડી. આજનું સવારનું આટલું છે જ, બપોર પછી ચાલુ કરશે એટલે આ પાછું આગળ હાલશે. એટલે આ ઉતારી દીધું આખું, હવે આંકવાનું આને.
રેડી, આ ચાલુ થઈ ગયું. હવે આપણું કામ કરીએ આપણે. મારે બાઇકમાં ચેન ટાઈટ કરવી છે. ચેન ટાઈટ કરીને એમાં એ ચેન બહુ લાંબી થઈ ગઈ, મકોડો કાઢવો પડશે, એટલે એ થોડું કામ કરી લઉં, પછી આપણે પાછા આવી ખાણમાં કેટલું કાપ્યું જોઈ જાય. અને આ ટૂલ ટાંકી હજી ઓલું છેલ્લું મશીન ચાલુ કરે, ટૂલ ટકાઈ જાય એટલે ડીશ ચડાવી, એ તો ઠરવા દેશે એક કલાક એક તો, પછી ચાલુ કરવાનું થશે. એટલે આજનું સવારનું, સવારથી અત્યાર સુધીનું કામ. આ ટાંકેલી છે પણ આમાં કાંઈ છે નહીં. આ પાતળી ડીશ છે, આ બે ડીશ છે, આમાં હજી કામ છે. નટ થઈ ગઈ કમ્પ્લીટ. હવે ચડાવશે, ઠરી જાય એટલે એટલે ચાલુ જ કરવાનું છે.